મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? તો બધા મજા છો? તો આપણે જવું છે આજ સરક ભરવા કુકડાને. તો આપણે કાલે આપણે રાખી આવ્યા હતા, તો આજે ભરવા જવાની છે. તો મારા ભાઈ મને નાળા ચોકડી સુધી મેકવા આવે છે, તો ત્યાંથી આપણે બોલેરાવાળા લઈને જવાનો છે. તો વિડીયો બના રહેજો. અને આજે આપણે ખાતર વાડીએ નાખવાનું છે. કાલ તો પછી શું કહેવાય કે મેળ નહોતો આવ્યો, આજે અત્યારમાં વરસાદ થઈ ગયો, તો પહેલાં સરક ભરી આવી, પછી કામ કરી નાખ્યા, આજનું કપાસિયા સોંપી દઈ. તો વિડીયો તો ફાઇનલી મિત્રો અમે નીકળી ગયા છે બોલેરો લઈને સરક ભરવા. મારો પરવીનભાઈ આવી ગયા છે, એની ગાડી ભાડે કરી લીધી. તો બીજું કઈ વાહન મળ્યું નહોતું ઘડીકમાં, તો અમે નીકળીએ. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ કુકડા કેન્દ્ર. ખાતર ભરવાનું ચાલુ થઈ ગયું છે, તો અહીંયા ખાતર ભરાય છે. હવે આપણે અહીં બેઠા છીએ. તો હવે અંદર ત્યાં વાસ આવે એટલે અહીં બેઠા આવીએ વાત ભાઈ. તો હવે અહીં બેઠા, હવે ખાતર ભરાય એટલે પછી જાય ઘર બાજુ. તો બહુ માથું દુખે છે હવે અહીંયા. તો જો આવું બધું છે. કાલે તો તમે વિડીયોમાં જોઈ લીધું છે. અને આપણું ખાતર ભરવાનું ચાલુ છે. હવે મજૂરે બે છે, ભરે છે. ખાતર ભરાઈ જાય પછી જાય ઘર તરફ. હવે બીજું તો કાંઈ છે નહીં, બસ બેહવાનું છે આરામથી. તમારો પ્રવીણભાઈ ગાડી લઈને આવ્યા હતા, તો ભરી લઈએ. આપણે નીકળી ગયા છે સરક ભરીને પાછા ઘર બાજુ. આપણી ગાડી લોડ થઈ ગઈ છે, કાંટો કરાવવાનો છે. તો હવે મળીએ આગળ ઘરે જઈને, વાડીએ જઈને, કેમ કે સીધા વાડીએ જવાનું છે. અને જો મસ્ત આ ચોમાસાનું વાતાવરણ તો જોવો, કંઈક લુક જ મસ્ત આવે છે. જોવો તમે કેમ છે, બાકી મસ્ત મસ્ત છે ને, લોકેશન અલગ જ આવે છે. હવે આગળ કાંટો છે, કાંટો કરાવી નાખીએ.
A few moments later.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચ્યા છે વડલી પેટ્રોલ પંપે અને આપણે ઊભા રહી ગયા છે અહીંયા પંચર કરાવવા. તો જો અમારા ગાડીમાં પંચર પડી ગયું અત્યારે. સડક ભરીને આવતા છે, પંચર પડી ગયું, પંચર કરાવી નાખીએ. ખબર નહીં આજનો દિવસ કેવો ઉગેલો છે. સવાર દીનું એવું જ બધું થાય. પેલા જેને ટ્રેક્ટરવાળાને પૂછ્યું તો ટ્રેક્ટરવાળાએ ના પાડી, ત્રણ ચાર જગ્યાએ જઈએ હોય એને ના પાડી, જે ભાઈ આવ્યા છે તો પંચર પડી ગયું. એટલે આજનો દિવસ મારા માટે ખરાબ છે એવું લાગે છે હવામાં, કેમ કે સવાર દીનો હેરાન જ થાય. હા, ખાતર પહેલાં ભર્યું, પછી ખાતર ભરીને આવતા હતા થોડીક હવા ઓછી થઈ ગઈ, ઓછી થઈ ગઈ, જોયું તો પંચર પડી ગયું. હું પ્રવીણભાઈ અમે ઊભા છીએ, અમારે પંચર કરાવીએ છીએ. હવે બપોરના થઈ ગયા છે બાર, ભૂખ લાગી ગઈ છે. હવે ઘરે જઈને હજી તો આ ખાતર ખાલી કરવું પડશે બધું, પછી ઘરે ખાવા ભેગા થવું. હવે મળી આગળ. અને જો મસ્ત મસ્ત મોસમ થઈ ગયું છે. હા હા હા, વાદળા વાદળા, આગળ વરસાદ હશે એવું લાગે આ જોવામાં. મસ્ત મોસમ છે. શું કેવું તમારો નજારો કેવો લાગે છે તમને? તો મિત્રો આપણે પગી ગયા વાડીએ, ખાતર ખાલી કરવાનું ચાલુ છે. મારા નાના ભાઈ ખાલી કરે છે, મારા બાને અમે કપાસ સોંપવા વી આવ્યા. થાકી ગયા ખાતર ખાલી અડધું થોડુંક કરી નાખ્યું, ખાલી થોડુંક થાય છે હવે.
આગળ વિડીયોમાં બન્યા રહેજો, આગળ મળીએ. એ કપાસ સોંપવાનું છે, ખાતર બધું હજી નાખવાનું છે. અને વરસાદ હવે જોવો કે વરસાદ આવે એવું થઈ ગયું છે. આવો વાતાવરણ આવો વરસાદ આવે એવું થઈ ગયું છે. હવે આગળ થાકી ગયા હો. એક ઢગલો અમે કર્યો, એક અહીંયા કર્યો, થાક લાગી ગયો. મારો બાપા ખાલી કરે છે તો ગાડી ગાડી ખૂતવા મળી કે તો આમાં શીલા પડી ગયા, આમાં ભીનું પડે એટલે ખાલી કરવી પડી થોડીક. મારો પપ્પા ખાલી કરવા મળ્યા, ભાઈ થાકી ગયા છે ને ગાડી ખૂટતી જાય છે આમાં, કેમ કે સવારે વરસાદ આવી ગયો ને તો ભીનું પડે છે, એટલે હવે આ ગાડી કાઢવી તો ખૂતાડી. એટલે આવું બધું છે મિત્રો અત્યારે તો. આવીને ખાઈ લીધું છે ને ખાઈને જો પાછા વાડીએ તો અગિયાર થઈ ગયા. પંપ લઈ લીધો છે, બે તગારા લઈ લીધા છે, ખાતર નાખવાનું છે ને આપણે નાખવાની છે દવા. તો હવે મળી વાડીએ જઈને પાછા, એટલે દવા નાખી દઈ, કપાસ સોંપી દઈ, ખાતર નાખવાનું છે. બહુ ઘણું જાજુ કામ છે. હાવ કેવો વ્યાસ થઈ ગયા હવે મારા. હવે ફૂલ ફેમિલી વાડીના કામમાં લાગી ગયા છે.
પાછું લેવા જવું તો કઈ મળે નહીં.
જો સંજયભાઈ, આરતીબેન, મારા મમ્મી, મારા બા છે, ભાઈ,
બીજું હોય ને એ ઉનાળો વીસ મિનિટ ઘણા નેવરું ન હોય હારે જાવ.
મારા સુનીતાબેન હજી આમ ઠેઠ આમ આગા છે.
આ લબડી લબડી થાકી ગયા હવારથી.
ઝૂમ કરું ના દેખાય, સોંપે છે.
ઈ છે એટલે ઉલટા.
આજ અમે બધા વાડીના કામમાં લાગી ગયા છીએ, કેમ કે હવે વરસાદ
હવે એમાં તમે કાસું નિરધામણ નાખો ને તો ઈ હેળવી એટલું ગરમ આવે, બરોબર?
અને પવન લાગે છે. જો એમ અશ્વિનભાઈ કપાસિયા સોંપે છે અજયભાઈની, એ કપાસિયા સોંપવા મહિના ખાતર નાખે, મારો ખાતર નાખે, બધા નોખા નોખા કામ કરીએ છીએ.
નિરધામણ જાય ઢગલામાં નાખી મોડી તાર બાપા એ
તો દવા છોટી હવે અમારા ભાઈ કપાસ સોંપવાના છે. હવે આ કે ભાઈ બંધ થાકી ગયો કે હે કઈ રીતે ભાઈ લાગે. આ વાડીનું કામ પહેલી વાર કરીએ ને અમે. આમ જો અમારા ભાઈ બે ત્રણ અમે છે, મારા બાર મારું પાસે ખાતર નાખે છે, અમારા એક દવાનો પંપ હજી ભરે છે, હું દવા છાંટું છું. હવે તમારા ભાઈના વાહમાં પહેલી વાર પંપ દવાનો, એટલે થાકી ગયા છે. અને હવે ચાર્જિંગ ચાલુ જરૂર નથી, કેમ કે આજ આખો દિવસ કામમાં હતા. કે વાડીએ મહેમાન કોણ મહેમાન છે જોવો, ઓળખો. અમારા સુનીતાબેન હાહરાની છે, અમારા ફૂઈ.
હાથથી બહુ ઊંડા નહીં.
બધા બેઠા છે.
અમે ઘડીક પોરો ખાઈ લઈએ, મહેમાન આવ્યા છે તો તો રસ લાવ્યા પીવી છીએ.
આંડો છે ને ના સુધી અમારે. કોને માં ઓલા.
તો જો મિત્રો, અમારા અશ્વિનભાઈ રમવા મીણા છે ગેમ, કામ પતી ગયું છે. અમારા અજયભાઈ આ બે આંડા ભરીને લાવે, એક પપ છાંટવાનો બાકી છે. અમે કામ પૂરું કરી દીધું છે અને હાવ થાકી ગયા છે યાર. એક હારે કામ કરી નાખ્યું એક દિવસમાં બધું. મારા સંજયભાઈ, મારા બા જે કામ કરે છે, અમે જઈ કરે નાઈને જ છીએ. હાવ થાકી ગયા, પગ કેવા થઈ ગયા.
હા, ઘરે લુગડું લેતો જૂના ગુણિયા ગુણિયા ઢાંકી દેવાનું, બરોબર?
તો હવે મળીએ આગળ નવા વ્લોગમાં. વિડીયોને આપણે એન્ડ કરી દઈએ, કેમ કે હવે કાંઈ કામ છે નહીં, ઘરે જઈને ડાયરેક્ટ નાહી નાખવાનું છે.
બોલો, કોથળા રમકડા આવે ને.
તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. મળીએ આગળના નવા વ્લોગમાં. જય માતાજી, બાય બાય.